હેલો ફેમિલી, તો પહેલાં તો બધાને ઓમ શ્રી નારાયણ. હા, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હા, પછી છે તુલસી વિવાહ. તુલસીનો પણ શ્લોક બોલો, તુલસી માતાનો પણ શ્લોક બોલો. તુલસી શ્રી સખી દીવે પાપ હરિણી પુણ્ય દે, નમસ્તે નારદનુતે નમો નારાયણ પ્રિયે. તો આજે તો છે દેવ ઉઠી અગિયારસ, એટલે કે દેવ પ્રબોધિની, અને અને બીજું શું, તુલસી વિવાહ. અને આપણે આપણી ભાષામાં કહીએ તો આપણે દેવ દિવાળીથી જો ઓળખીએ અને તુલસી વિવાહથી ઓળખીએ. તો કહેવાય છે કે જ્યારે અષાઢ સુદ અગિયારસથી દેવ શયની એકાદશી ચાલુ થાય અને આજે દેવ ઉઠી અગિયારસ, એટલે કે વિષ્ણુ ભગવાન હવે એની નિંદ્રામાંથી આજે જાગે છે અને આજથી કોઈ પણ સારા કાર્ય હોય હવે બધા સ્ટાર્ટ થશે. જેમ કે મેરેજ છે, જનોઈ છે, બધા સારા સારા કાર્યો હવે સ્ટાર્ટ થશે. આ ચાર મહિનામાં આપણે લોકો માનીએ ત્યાં સુધી આ ચાર મહિનામાં છે ને કોઈ એવા કાર્યો થાય નહીં. આ ચાર મહિનામાં ભગવાન અને એના સહિત બધા દેવો શયન શયન અવસ્થામાં હોય, એટલે કોઈ પણ સારા કાર્યો કરવામાં નથી આવતા. અને આજથી હવે બધા સારા કાર્યો થશે. અને એટલે જ આજે આપણા વિષ્ણુ ભગવાનના એક અવતાર એવા શાલિગ્રામ, એમની સાથે આપણા તુલસી માતા એટલે કે વૃંદા, એમના મેરેજની તૈયારી, આમ તો કહેવાય મેરેજ સ્ટાર્ટ થઈ જશે, શેરડીના માંડવા બંધાશે, તુલસી માતા શું કહેવાય રેડી થઈને આપણા વિશ્વના નાથની રાહ જોશે અને વિવાહ થશે એમના. તો આવો કંઈક આપણો તહેવાર છે. અને સાથે સાથે આપણે લોકો જેમને દેવ દિવાળી કહીએ છીએ, કારણ કે વિષ્ણુ સહિત બધા દેવો આજે એની શયન અવસ્થામાંથી ઉઠે છે, એટલે દિવાળી પાછી મનાવવામાં આવે છે, તેથી એને દેવ દિવાળી પણ કહેવામાં આવે છે. તો દેવ દિવાળીની બધાને હાર્દિક શુભકામના. હા, આ પ્રથા મારી સામે જોવે કે મમ્મી કેમ બોલે છે. તો હવે આજ તો શું કહેવાય, આજ સવારનો વ્લોગ સ્ટાર્ટ કરો તો આજે અમારી મોર્નિંગ પણ વહેલી થઈ ગઈ હતી. હા હા, તો એમાં એવું થયું કે વહેલી મોર્નિંગ થઈ ગઈ, રંગોળી કરવી હતી પણ એ કંઈ થઈ નહીં અને પછી કામમાં ચડી ગઈ હતી. આ સૂતી હતી એટલે આજે આ બેન સૂતા હતા નવ વાગ્યા સુધી, તો મારું બધુંય કામ ઉપર બધું થઈ ગયું હતું, નીચે પણ થઈ ગયું હતું, વહેલા નવરા થઈ ગયા હતા. પણ પછી આ ઉઠી હતી એટલે એની પાછળ હતા અને આખો દિવસ આમને આમ વયો ગયો. હા, આખો દિવસ વયો ગયો પ્રથા. તો.
તો અત્યારે પ્રથા ઉઠી ગઈ હતી ને હું મારું કામ કરતી હતી અને શું કહેવાય, કપડાને બધું સંકેલું ને બેન રમતા હતા આજે ક્યારના. હા, ને હવે સૂઈ જશે એટલે હું લઈ જઈશ એને નીચે અને નાસ્તો પાણી કરશું. તો આજનો દિવસ તો આવો ગયો. હવે આગળ આગળ જોઈએ જે થાય. તો જોતા રહેજો અમારો વ્લોગ અને તમારે બધાને દેવ દિવાળી કેવી ચાલી રહી છે એ પણ કહેજો. અને આજે તો કહેવાય કે તુલસી માતાની પૂજા કરી અને બહુ સારું. મેં પણ સવારે કરી લીધી ત્યાં સુધી હતી એટલે આજે એટલે મજા આવી ગઈ. મોર્નિંગ વહેલી થઈ ગઈ હતી, કામ મસ્ત વહેલું થઈ ગયું હતું. હા હા, એટલે મજા આવી ગઈ. અને શું કહેવાય કે ઘણા મેં સાંભળેલું છે કે ઘણા લોકોના મેરેજ થાય ને પછી જ્યારે પહેલી દેવ દિવાળી હોય ને ત્યારે એ લોકો ઘરે તુલસી વિવાહ પણ કરે છે. તો મને તો એવો આઈડિયા નથી, અમે તો કોઈ દી જોયું પણ નથી. તો તમારે ત્યાં આવું થાય છે કે નહીં તો એ પણ મને કોમેન્ટ કરજો ને જણાવજો. ને આના વિશે કંઈ દેવ દિવાળી વિશે કે બીજું કંઈ અલગ તમારી પાસે કંઈ હોય તો પણ જણાવજો, જેથી અમને પણ જાણવા મળે કે શું છે એનું મહત્ત્વ કે મહિમા ગમે તે કયો એ. તો આવું કંઈક હતું. અને આમાં શું કહેવાય, દેવ દિવાળીમાં તો જ્યાં તુલસી વિવાહ થાય ને એમાં તો એમ પણ કહે કે જેમના ઘરે દીકરી ના હોય અને તુલસી વિવાહ કરે તો એને કન્યાદાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલે આવું બધું મેં સાંભળેલું છે, તો થોડું ઘણું તમારી સાથે શેર પણ કર્યું. અને તમારી પાસે જો કંઈ નવી માહિતી હોય તો એ મારી સાથે શેર કરજો. અને હવે મારે થોડા ઘણા કામ છે એ પણ પતાવી લઉં. આજે બપોરે પણ મસ્ત કામ પતી ગયું, અમુક અમુક જે બાકી હતા એ. અને અત્યારે પણ હજી થોડું ઘણું કામ છે તો પ્રથા નીચે સૂઈ જશે પછી કરીશ. આજે તો આખો દિવસ એમ કંઈક કામમાં ગયો. હવે જોઈએ આગળ શું કરવું એ. થોડું ઘણું કામ છે, જો પ્રથા સૂઈ જશે અને રહેશે તો કામ થશે, કાં નકર પ્રથા કરી દેશે. પ્રથા કરી દઈશ ને તું મને? કરી દઈશ ને કામ? હે, કરી દઈશ? ઓહો, મારી દીકરી મોટું થાય મને બહુ કામ કરવા લાગશે. નહીં નહીં, બહુ કામ કરવા લાગીશ ને? બધું મને કામ કરવા લાગીશ ને? હે, કરવા લાગીશ ને? મમ્મી આ કરું, મમ્મી ઓલું કરું, હિમાદ્રીની જેમ. હા, ઓલી એક્ટિવિટી કરવી, ઓલી એક્ટિવિટી કરવી. હં. તો સારું ચાલો, એ નીંદરમાં છે અને મને બી નીંદર આવે છે, કારણ કે બપોરે મારે પણ નીંદર નથી થઈ. આ બેન થોડીક વાર જ સૂતા, પછી હું મારા કામમાં હતી. અને પછી બીજું શું કહેવાય, નીંદરમાં જો ચા પીવો જશે પછી જ મેળ આવશે. તો સારું ચાલો હવે જઈએ નીચે અમે. I think કોઈ મહેમાન એવું હશે એવું લાગે છે મને, તો જોઈએ હવે નીચે જઈને શું છે શું નહીં. તો જોતા રહેજો અમારો વ્લોગ.
મસ્ત સૂઈ ગઈ છે અત્યારે અને વાગ્યા છે સાત બરોબર. જો રોશની ચાલુ થઈ ગઈ. જસ્ટ સુવડાવી અને હવે આપણે કરીશું દીવાબત્તી અને પછી જોઈએ રસોઈનું શું કરવું, મમ્મી આવે કે ના આવે. બાકી આજ તો સાદું કરવાનો વિચાર છે, ગલકાનું શાક અને મે બી રોટલા. તો આવી જાઓ બધે સાદું ભોજન ખાવા માટે. ગલકાનું શાક ને રોટલા કોને કોને ભાવે? ગલકાના તુરિયાને ઘણાય હોય મારા જેવાન, કિશનભાઈ જેવાન. જોકે મને ભાવે, પણ મને થોડુંક એટલું બધું બહુ ન ભાવે, જેવું જઈને ને મમ્મીને ભાવે ને એવું બધું બહુ ન ભાવે. ખાઈ લઉં, વાંધો ના આવે, પરંતુ બહુ મજા ના આવે એમ. જેવું આપણે ગુવારનું શાક ને ખાઈએ ને જેમાં જેવી મજા આવે એવું ન ભાવે. જો કે બધાને અલગ અલગ હોય ફેવરેટ. वो तो जैसे जिसके विचार, जैसे जिसकी सोच और जैसा जिसका સ્વાદ. તો એવું છે. તો સારું, ચાલો ફટાફટ હું દીવાબત્તી કરી લઉં, તુલસીજી પાસે દીવો કરી લઉં અને પછી રસોઈની તૈયારી કરવા માંડીએ, કારણ કે પ્રથા તો સૂઈ ગઈ. અરે ના, એડિટિંગ બાકી છે, તો એડિટિંગ પહેલાં કરી લઉં ને વિડીયો અપલોડ કરી દઉં, પછી રસોઈની તૈયારી કરીશ, કારણ કે હજી સાત જ વાગ્યા એટલે વહેલું છે. તો પહેલાં પાણી પીને પછી કરું કામ મારું. તો મળીએ પછી.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? મજામાં છો? હું બેંકેથી નીકળી ગયો છું, જાઉં છું બસ સ્ટેન્ડ, એ પણ અગિયાર નંબરની બસમાં. તો બસ હમણાં નીકળો છું, પાંચ મિનિટ થાય હજી, પાંચ લગભગ પાંચ મિનિટને પહોંચી જઈશું બસ સ્ટેન્ડે. તો બસ જો મેં કીધું આ તો અત્યારે જ બનાવી લઉં. હજુ દિવસના સવારે બાજુ ટાઈમ નથી મળતો, ફટાફટ ભાગા ભાગી હોય ને એમાં, એટલે તો ચલો મળીએ પાછા.
યાત્રિકોને જણાવવાનું કે છ વાગીને પંદર મિનિટ ગઢસીસા થી કવન જવા માટેની બસ નંબર પંચાણું છ્યાસી પ્લેટફોર્મ નંબર સાત પરથી મળશે. આભાર.
બસ જો હું બસ સ્ટેન્ડે પહોંચી ગયો છું ને જેમ તમે એમ જોયું એમ એક પણ બસ છે નહીં, આખું પ્લેટફોર્મ ખાલી છે. તો હવે મારે વેઇટ કર્યા સિવાય કોઈ રસ્તો જ નથી, તો હવે વેઇટ કરવી પડશે. કરશું વેઇટ, આવી જશે પંદર વીસ મિનિટમાં લગભગ બસ એકાદી દેખાડે છે, તો આવી તો જશે. તો બાકી સારું, ચાલો તો મળીએ પાછા. હેલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, કેમ છો? વાગી ગયા છે સાડા નવ. હું જમી અમારે જમીને થઈ ગયા છે ફ્રી, અને અમે એક વસ્તુ મંગાવી છે.
હમ નાખી.
તો એ વસ્તુ મમ્મીએ મંગાવી છે, ભક્તિને નથી ખબર. એ ભક્તિ માટે આ સરપ્રાઈઝ રહેશે થશે, પણ હવે આમાં વિડીયોમાં ખબર પડશે ભક્તિને, બાકી એને ખબર નથી. વ્લોગ જ્યારે એડિટ કરશે ને જોશે ત્યારે ખબર પડશે એને. તો એ વસ્તુ જો મમ્મી હમણાં ઓપન કરે છે, જોઈ લે. આ છે બેડશીટનું વોટરપ્રૂફ કવર.
બેડશીટનું વોટરપ્રૂફ કવર મંગાવ્યું મમ્મીએ કે પ્રથા આવવાની ને તો એ કે હવે એ આવું બધું મંગાવી લઈએ કે વોટરપ્રૂફ હોય ને તો હું ગાડલાને ખરાબ ન થાય.
ઊભી કરે ને પાછું સુકાઈ નાખે ને ગમે ને હું આવે ને હું આવી શકીએ આપણે
હા, એટલે જ ને. જોઈ ચાલે મમ્મી ઓલામાં
હમ હમ.
એમ ન આમ જ રાખવાનું છે નહીં.
જ્યાં અમે રાખી દીધું છે, મસ્ત માપ માપ આવી ગયું છે. માપ તો આમ તો બરાબર મંગાવ્યું એટલે વાંધો ના આવ્યો. મસ્ત લાગે છે કલર, એ ગ્રે કલર છે એટલે શું મસ્ત થઈ ગયું. જો મમ્મી, બરાબર થઈ ગયું ને સાઈઝમાં?
હમ હા, થઈ ગયો અસલ બરોબર થઈ ગયો. હવે ઉપાધિ નહીં, બગડીએ જ નહીં અસલ.
તને ખબર હતી કે છે ને આપણે આ કલર મંગાવ્યો હતો એ?
કલર નથી ખબર.
નથી ખબર ને? કેવો લાગે કલર? બરાબર લાગે?
કલર બરાબર જ છે.
ગ્રે કલર બીજો કલર માંગવાની જરૂર હતી?
ના, બરાબર જ છે.
બરાબર છે ને? તો વાંધો નહીં.
એમાં શું કલર જોવાનું હોય હવે?
હા,
મેલું ન થાય ને એમ
આમાં એટલે હું વાંધો ના આવે. વ્હાઈટ ને એવો ના લેવાય, એટલે કાળો.
કાળું કપે. હાલો, આને રાખી દઈએ હવે.
તો આવી રીતે મમ્મીએ પ્રથાને આવવાની તૈયારી ધીમે ધીમે ચાલુ કરી દીધી છે અત્યારથી જ. હવે બસ ગણતરીના દિવસો રહ્યા છે બાકી. તો હું મમ્મી કહું ફટાફટ તૈયારી કરવા માંડું પ્રથાને આવવાની. તો તૈયારી થઈ ગઈ છે પ્રથાની અને ભક્તિની પણ, એવું નહીં ખાલી એકલી પ્રથાની, ભક્તિની આવવાની પણ તૈયારી ચાલુ થઈ ગઈ છે બે મા દીકરીની. એટલે હવે બસ અમે હું એક રોજ એક એક દિવસ ગણીએ, એટલા દિવસ, એટલા દિવસ, એટલા દિવસ એમ. તો સારું, ચાલો તો મળીએ હવે.
થયા છે અત્યારે સાડા નવ ને અમે જમીને હું ને પ્રથા આવી ગયા છે ઉપર. હા, તો આપણે થોડીક વાર રમશે અને પછી સૂઈ જશે, કારણ કે આજે એ રહેતી જ નથી, એટલે મારે એડિટિંગ પણ બાકી હતું અને એડિટિંગ અત્યારે થઈ ગયું. હવે વિડીયો અપલોડ કરીશ, કારણ કે આજે થોડુંક થઈ ગયું છે લેટ. પ્રથા રહેતી નથી, હું આવી છું સીડી ચડીને એટલે. તો આજે પણ જમવામાં બહુ મજા આવી ગઈ. હતું આપણું ફેવરેટ ગુવારનું શાક ને રોટલી. અમારા શું કહેવાય, અઠવાડિયામાંથી મેં I think ચાર પાંચ દિવસ ગુવાર જ બનતો હશે, કારણ કે અમારે બધા એના ગુવારનું શાક બહુ જ ભાવે. અને પછી આવ્યા હતા નિખિલભાઈ આજે, તો બેઠા હતા અને વાતો કરતા હતા અને મેં ટાઈમ વયો ગયો, એડિટિંગ કરતી ગઈ ને ભેગું. તો એડિટિંગ તો હમણાં જ પૂરું થયું પછી ને હવે વિડીયો અપલોડ કરીશ. ફટાકડાનો અવાજ આવે છે. હા, તારે ફોડવા જ ફટાકડા?
પ્રથા સાંભળે, બીતી નથી, સારું છે, નકર કેમ રાખવી મારે, કેમ રાખવી મારે? તો સારું, ચાલો પ્રથાબેનને ટાઈમ આપીએ. મને યાર તો બહુ નીંદર આવે, જોઈએ શું થાય, ક્યારે સુવે. તો એને પહેલાં તો માલિશ કરી લઉં, પછી મસ્ત નાઇટ ડ્રેસ પહેરાવી દઈએ, પછી આપણે પણ ફ્રેશ થઈને પ્રથાબેનની ભાષામાં નીની કરી લઈએ. તો સારું, ચાલો, મારા તરફથી તો આજ માટે એટલું. મળીએ કાલના નવા બ્લોગની સાથે. તો બધાને બાય, જય શ્રી કૃષ્ણ.